આજનો દિવસ એટલે કે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસનો દિવસ. આજના દિવસે મા સરસ્વતી, દેવી લક્ષ્મી અને ગણપતિજીની પૂજા કરવાની હોય છે. આજની પૂજા એ ધનતેરસની પૂજા છે. મિત્રો, ધનતેરસનો દિવસ એ પવિત્ર દિવસ છે. આસો માસમાં આવતી સુદ પક્ષનો તેરસનો દિવસ એ ધનતેરસનો દિવસ છે. તો આવો જાણીએ પૂજા વિધિ આપણે કેવી રીતે કરવી અને ધનતેરસના દિવસે મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેવી રીતે એની વિધિ કરી શકાય તેનો સંપૂર્ણ માહિતી આજે આપને અમે આપીએ છીએ. તો સાથે લાઈવમાં જોડાઈ જજો અને ધનતેરસના પૂજા વિધિ કેવી રીતે કરવી તે આજે આપણે જાણીએ. તો મિત્રો, આજે ધનતેરસની સાંજે કરવામાં આવતી પૂજા કેવી રીતે ઘરે સરળતાથી આપણે કરી શકીએ અને સાચી વિધિ સાથે આપણે કેવી રીતે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકીએ તે વિધિને આપણે સંપૂર્ણ રીતે સમજીએ. મિત્રો, સૌપ્રથમ ધનતેરસની પૂજા ક્યારે અને કયા સમયે કરવાની છે તે જાણીએ. પૂજાનો સમય સાંજે સાતને પંદરથી આઠને વીસ સુધીનો હતો. ધનતેરસની પૂજા આપણે કરવાની છે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના સાંજે. મિત્રો, પૂજા રાત્રિના સમયે પણ કરી શકાય છે, તેના માટે પણ ચોઘડિયાનો સમય મેં તમને અગાઉ જણાવી દીધો છે, તો એ રીતે પૂજા કરી શકાય છે. મિત્રો, તો હવે પૂજા સામગ્રીની વાત કરીએ તો પૂજા સામગ્રીમાં આપ અલગ અલગ વસ્તુ લઈ શકો છો. લક્ષ્મીજીનો ફોટો લઈ શકાય અથવા તેની મૂર્તિ લઈ શકાય. લક્ષ્મીનારાયણનો ફોટો હોય તો એ લઈ શકાય અથવા મૂર્તિ લઈ શકાય. તે સિવાય ગણપતિજીની મૂર્તિ તેમજ ફોટો અને મા સરસ્વતીનો ફોટો અથવા મૂર્તિ લઈ શકાય. સ્થાપના માટે મગ અને ચોખા એ ધન ધોવાના સોના ચાંદીની વસ્તુ, કોળી કુબેર અને ધન્વંતરીની સ્થાપના માટે સોપારી અથવા ફોટો, ભગવાનને ચડાવવા માટે ફૂલની પ્રસાદ અથવા તો સૂકા મેવો અથવા પાનનું બીડું, લાપસી આ રીતે મૂકી અને આજના દિવસની પૂજા વિધિ આપણે કરી શકીએ છીએ. તો મિત્રો, આજનો દિવસ એ ખૂબ પવિત્ર દિવસ છે અને ધનતેરસનો દિવસ એ પવિત્રતાની નિશાની દર્શાવતો આજનો દિવસ છે. તો આજના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરીએ તેની સંપૂર્ણ માહિતી આપણે જાણવાની છે. તો મિત્રો, અહીંયા સ્થાપના માટે મગ, ચોખા અને ધન ધોવા માટે સોના ચાંદીની વસ્તુ, ધન્વંતરીની સ્થાપના માટે અહીંયા આપણે ધન્વંતરી દેવ અને કુબેર દેવની સ્થાપના માટે અહીંયા સોપારી અને રાખેલી છે. સાથે સાથે દેવી લક્ષ્મી માટે આપણે પાનનું બીડું અને એલચી અહીંયા આ રીતે લક્ષ્મી દેવીને ભોગ ધરાવવા માટે, સાથે સાથે દૂધ એ ભોગ ધરાવવા માટે અને લાપસી એ આજના દિવસે ભોગ માટે આપણે રાખેલી છે અને અહીંયા સૂકા મેવાનો પ્રસાદ એ આજના દિવસે આપણે ભોગ ધરાવવા માટે રાખેલો છે. તો આ રીતે આપ સરળતાથી ઘરે પૂજા કરી શકો છો. અહીંયા ગણપતિજી સાથે સાથે દેવી લક્ષ્મી પણ બિરાજમાન છે. યથાશક્તિ આપ દાન દક્ષિણા મૂકી અને અક્ષતનું આસન આપી આ રીતે આજના દિવસે આપણે પૂજા કરવાની રહે છે. મિત્રો, કુબેર દેવ અને ધન્વંતરી દેવ અહીંયા સોપારી સ્વરૂપે બિરાજે છે. અહીંયા આપ સુવર્ણ, ચાંદી અથવા તો જે કાંઈ આભૂષણ હોય તેની આજના દિવસે પૂજા કરી શકો છો, માટે આપ એ પણ રાખી શકો છો. અહીંયા ધન્વંતરી દેવ જે આરોગ્યના દેવતા છે તેની પૂજા અને કુબેર જે ધનના દેવતા છે તેની પૂજા પણ આજે આપણે કરીએ છીએ. મિત્રો, તો અહીંયા હવે પૂજા વિધિની શરૂઆત કરીએ અને કેવી રીતે પૂજા વિધિ કરવી તે પણ આપણે જાણીએ. તો સાથે જોડાયેલા રહેજો, જેથી પૂજા વિધિની સંપૂર્ણ માહિતી આપને પ્રાપ્ત થાય. તો પૂજા વિધિની શરૂઆત કરીએ આપણે દીપ પ્રાગટ્યથી. અહીંયા આપણે અક્ષત એટલે ચોખાથી આસન બનાવેલું છે અને હવે દીપ પ્રાગટ્યની શરૂઆત કરીએ અને પૂજા વિધિ કેવી રીતે કરીએ એ પણ હવે આપણે જાણીએ. તો સૌપ્રથમ આપણે દીપ પ્રાગટ્ય કરતા પહેલા દીપનું પૂજન કરીએ અને દીપનું પૂજન એ આપ કંકુ અથવા તો ચોખાથી કરી શકો છો. તો અહીંયા કંકુથી આપણે દીપ પ્રાગટ્ય કરીએ. સૌપ્રથમ દીપને આપણે કંકુ ચાંદલો કરીએ અને ત્યારબાદ દીપને પ્રગટાવીએ. તો દીપને પ્રગટાવતા પહેલાં દીપનું આસન બનાવી અને તેને કંકુથી તિલક કરીને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવાનું છે. તો દીપ પ્રાગટ્ય કરીએ. ત્યારબાદ કંકુથી દીપને ચાંદલો કરીએ અને દીપ પ્રાગટ્ય થઈ ગયા બાદ હવે આગળ વિધિ કરીએ. તો હવે સ્ટેપ બાય સ્ટેપ પૂજા વિધિ કેવી રીતે કરવી તે પણ આપણે જાણીએ. મિત્રો, આ પૂજા વિધિ આમ તો ઉત્તર દિશામાં કરવાની રહે છે. ઉત્તર દિશામાં શક્ય ન હોય તો ઈશાન ખૂણામાં, જ્યાં પણ શક્ય ન હોય તો પૂર્વ દિશામાં પૂજાનું સ્થાપન કરવું. જે જગ્યાએ આપણે પૂજા કરવાની હોય ત્યાં ગંગાજળ અથવા ગૌમૂત્રથી આ સ્થાનને પહેલાં પવિત્ર કરવું અને જેથી કોઈ નકારાત્મક શક્તિ એ આ સ્થાનને નકારાત્મક બનાવી ન શકે અથવા બાધારૂપ બને નહીં. હવે હિન્દુ ધર્મમાં પવિત્ર સ્વસ્તિકનું ચિહ્ન જે આપણે અહીંયા દીવાની નીચે કરેલું છે તે પવિત્રતાની નિશાની છે. એ રીતે અહીંયા સ્વસ્તિકનું ચિહ્ન બનાવી અને એની ઉપર આપણે દીપ પ્રાગટ્ય જે છે એ કરવાનું છે. ત્યારબાદ દીપ મૂકી કંકુ ચંદનથી આપણે ચાંદલો કરી તેની પૂજા કરીશું અને આ રીતે ઉત્તમ પૂજા આપણે કરી શકીએ છીએ. સૌપ્રથમ દીપનું આપણે પૂજન કર્યું અને તેને પ્રગટાવી લીધો છે. જે ભગવાનની પૂજા કરવાની હોય તેને દૂધ અથવા પંચામૃતથી આપણે સ્નાન કરવાનું છે અને તેને ચાંદલો કરી તેની સ્થાપના કરવાની છે. તો અહીંયા આપણે લક્ષ્મીજી, માં સરસ્વતી અને ગણપતિજીને આપણે ચાંદલો કરીએ. તો અહીંયા માં સરસ્વતી, માં લક્ષ્મી અને ગણપતિજીને આપણે કંકુથી ચાંદલો કરીએ, કુમકુમ તિલક કરીએ. સાથે સાથે આપણે મૂર્તિની પણ સ્થાપના કરેલી છે, જેને આપણે પંચામૃત અથવા દૂધથી સ્નાન કરાવી તેને પણ કંકુ ચાંદલો કરેલો છે આપણે, એટલે એને પણ કંકુ ચાંદલો આપણે કરી દઈશું. અને ત્યારબાદ યોગ્ય દક્ષિણાને પણ આપણે અર્પણ કરેલી છે. તો આ રીતે ઉત્તમ પૂજા આપણે કરી શકીએ છીએ. સૌપ્રથમ પૂજા કરતા પહેલા આપણે દીપ પૂજન પણ કરેલું છે. મિત્રો, આગળ વધીએ. જે ભગવાનની આજે આપણે પૂજા કરવાની છે તેને દૂધ અને પંચામૃતથી સ્નાન કરાવી, કંકુ ચાંદલો કરી ચોખાનું આસન આપવાનું છે અને ત્યારબાદ તેને ફૂલ ચડાવો. સૌપ્રથમ સરસ્વતી દેવીનું આહવાન કરીશું, કેમ કે લક્ષ્મીજી એ ત્યારે જ પ્રસન્ન થાય જ્યાં સરસ્વતી પ્રસન્ન હોય, એટલે સરસ્વતીજીનું પૂજન પહેલાં કરવાનું હોય છે. એટલા માટે જ ધનતેરસની પહેલાં વાઘ બારસ આવે છે અને વાઘ બારસમાં દેવી સરસ્વતીજીનું પૂજન થાય છે, કેમ કે જ્યાં સરસ્વતીજીનો વાસ હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ હોય છે. જ્યાં સરસ્વતીજીનો વાસ ન હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ હોતો નથી. માટે સૌપ્રથમ સરસ્વતીજીનું પૂજન થાય છે અને ત્યારબાદ દેવી લક્ષ્મીની પૂજન કરવામાં આવે છે અને ત્યારબાદ લક્ષ્મીનારાયણ દેવનું પૂજા કરી ગણપતિજીનું આજના દિવસે પૂજન થાય છે. તો મિત્રો, આટલું કર્યા બાદ ઉત્તર દિશામાં પૂજા કરતા હોય તો આગળના ભાગમાં અને પૂર્વ દિશામાં જો પૂજા કરતા હોય તો ડાબી બાજુએ કુબેર અને ધન્વંતરી દેવની સ્થાપના કરવાની છે. અહીંયા આપણે કુબેર અને ધન્વંતરી દેવની સ્થાપના કરી છે, તેને પણ આપણે કુમકુમ તિલક કરીએ. તો અહીંયા બોલીએ કુબેરાય નમઃ. ત્યારબાદ ધન્વંતરી દેવની પણ આજના દિવસે આપણે પૂજા કરીએ, બોલીએ ધન્વંતરી દેવ નમઃ. તો તેને પણ આજે આપણે કુમકુમ ચાંદલો કરીએ, તે દેવોની પણ સ્થાપના આજના દિવસે કરીશું. ધન્વંતરી એ આરોગ્યના દેવતા છે અને કુબેર એ ધનના દેવતા છે. મિત્રો, કુબેર અને ધન્વંતરીને ભાવ ધરી તેમની પૂજા કરી એના માટે નાગરવેલનું પાન લઈ તેની પર ચોખાની ઢગલી કરી તેમને પણ સ્થાન આપવાનું છે. તો આ રીતે આપણે સ્થાન આપશું. કુબેર દેવની સ્થાપના વખતે ઓમ કુબેરાય નમઃ મંત્રનો જાપ કરવો અને ધન્વંતરી દેવની જ્યારે સ્થાપના કરીએ ત્યારે ઓમ ધન્વંતરાય નમઃ મંત્રનો જાપ કરવો. એ પછી લક્ષ્મી દેવીને પાનનું બીડું એ અર્પણ કરીશું, જેના માટે નાગરવેલનું પાન લઈ તેના પર લવિંગ અને એલચી મૂકી પાનનું બીડું બનાવશું. માત્ર લવિંગ એલચી મૂકવાથી એ પાનનું બીડું બની જાય છે. તો આ રીતે તમે પાનનું બીડું બનાવો. આટલું કર્યા બાદ ધન ધોવાની આપણે પૂજા કરીશું કે જેને આપણે દર વર્ષે જે ધન લેતા હોઈએ, સુવર્ણ અથવા ચાંદી, તો તેની પણ પૂજા કરી શકાય. સાથે સાથે ચાંદીના સિક્કાની પણ આજના દિવસે આપણે પૂજા કરી શકીએ છીએ. તો આ રીતે સુવર્ણ અને ચાંદી એ બંનેની આજના દિવસે આપ પૂજા એ કરી શકો છો. તો બંનેને આજે આ રીતે અર્પણ કરી તેની પૂજા કરવાની હોય છે. તો તેને પણ પંચામૃત અને દૂધથી સ્નાન કરાવીને પૂજા સ્થાનમાં મૂકો. તેના પર કંકુ ચાંદલો કરી ચોખા ચોપડો, એટલે આ રીતે ધનની પૂજા કરી શકાય. માં લક્ષ્મીને કોડી અતિ પ્રિય છે. જો શક્ય હોય તો કોડી લઈ તેની પણ આજના દિવસે પૂજા કરી શકાય. ત્યારબાદ ભગવાનને ભોગ ધરવાનો છે, જેમાં મીઠું દૂધ છે આપણી પાસે, લાપસી છે અને સૂકા મેવાનો ભોગ આપણે ધરેલો છે. મિત્રો, દાન દક્ષિણા પણ આપણે યથાયોગ્ય મૂકવાની હોય છે, કારણ કે લક્ષ્મીની પૂજા આજના દિવસે કરવાની છે અને લક્ષ્મી માતાએ જ આપણને આ લક્ષ્મી આપી છે. તેથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ દક્ષિણા આપી પૂજા કરવાની છે. આપણે આટલું કર્યા બાદ કોઈ ભૂલચૂક માટે દેવી દેવતાને ક્ષમા માગવાની છે. ઘીનો દીવો આજના દિવસે પ્રગટાવી ટંકોરી વગાડી લક્ષ્મી દેવીની આરતી કરવાની છે. જો આરતી આવડતી હોય તો સાથે સાથે ગાવી અથવા તો આરતીને સાંભળવી. આ રીતે દેવી લક્ષ્મી પાસે પ્રાર્થના કર્યા બાદ આપણે પ્રાર્થના કરવાની છે કે હે માં લક્ષ્મી, હે દેવી ધન્વંતરી, આ ધનતેરસની પૂજા અમે વિધિ વિધાન સાથે કરી છે. મારા જ્ઞાન અને મારી શક્તિ મુજબ આજના દિવસે અમે પૂજા કરી છે. એમાં કોઈ દોષ રહી ગયો હોય તો મને માફ કરજો, મારી ક્ષતિની ક્ષમા કરજો. મારી સેવા સુખ સમૃદ્ધિથી પ્રસન્ન થઈ મારા પરિવારની પર તમે સદા કૃપા રાખજો, સદા તેમને આશીર્વાદ આપજો. આ માંગ ધન અને લક્ષ્મી સ્વરૂપે જ નહીં પણ આઠે સ્વરૂપે આપ આજે પ્રસન્ન થજો. આ રીતે ક્ષમા યાચના કરી પૂજા કર્યા બાદ તેર દીવા પ્રગટાવવા, જેમાં એક દીવો તુલસી ક્યારે, બીજો દીવો રસોડામાં, ત્રીજો ઘરની મધ્યમાં, ચોથો મંદિરમાં અને બાકીના આપના આંગણામાં કે ગેલેરીમાં દીવાને રાખી દેવા. આ દિવસે યમ દીપદાનની પણ પૂજા કરવાની હોય છે. દીપદાનનું પણ આ દિવસે ખૂબ વિશેષ મહત્વ છે. મિત્રો, બીજા દિવસે ઉત્થાપનની વિધિ હોય છે, જેમાં ચોખા અને મગના જે આસન છે એ મંદિરમાં પધરાવી દેવા અને જે ચણ છે અથવા તો પક્ષીને ચણમાં પણ તમે એને આપી શકો અને જે લક્ષ્મી આપણે અહીંયા રાખી છે અને મંદિરમાં દક્ષિણા સ્વરૂપે આપી શકો. કોડી હોય તો અથવા તો જે આપણે સોપારીનો ઉપયોગ કર્યો છે, જે ધન્વંતરી દેવ અને કુબેર દેવનું જે આપણે આહવાન કર્યું છે, જેને આપણે સોપારી સ્વરૂપે પૂજ્યા છે, તે એ આ સોપારી આજના દિવસે લઈ તેને તેજુરીમાં મૂકી દેવી, જેથી ફરી વખતે અથવા તો આવતે વર્ષે તેનો આપણે ઉપયોગ કરી શકાય અને પ્રસાદનો ભોગ સૌને વહેંચી દેવો. તો મિત્રો, આ હતી આજના દિવસની ધનતેરસની પૂજા. તો આપ સૌને આજની ધનતેરસની હાર્દિક શુભકામના. આ વીડિયો આપ લોકોને કેવો લાગ્યો એ અમને જરૂરથી કોમેન્ટમાં કહેજો. આપ સૌને ધનતેરસની હાર્દિક શુભકામના સાથે આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ લક્ષ્મી દેવીએ નમઃ.